આજકાલ વિદેશ જવા માટેનો એક ટ્રેન્ડ બન્યો છે, પરંતુ વિદેશ જવાની ઘેલછામાં ક્યાંક ખોટી જગ્યાએ ડોક્યુમેન્ટ કે ખોટા દેશમાં જવાથી પોતાનું જીવન બરબાદ તો નથી કરી રહ્યા ને, તે વિષય પર આજે આપણે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઇમરાન વોહરા અને આપ જોઈ રહ્યા છો News Nation આણંદના સ્પેશિયલ ચર્ચામાં. મિત્રો, આજે જ્યારે વાત કરીએ તો દરેક વિદ્યાર્થી 10માંથી 7 વિદ્યાર્થીઓ વિદેશ જવાની વાત કરતા હોય છે. તેમનું સપનું હોય છે કે વિદેશ જઈને અભ્યાસ કરવો. ત્યારે હવે ભારતમાંથી વિદેશમાં વેપાર કરવા માટે, વ્યવસાય કરવા માટે પણ અત્યારે એક ટ્રેન્ડ થયો છે, પણ કેવી રીતે કરવો અને સંપૂર્ણ તેનું નોલેજ એક પ્રશ્ન બનતો હોય છે. સંપૂર્ણ ચર્ચા પર આપણે આજે વાત કરીશું. એવા જ આણંદ ખાતેના ગ્લોબલ આઈસના આપણે એમની સાથે જોડાયા છે. એમની સાથે શું કહેશો, ગ્લોબલ આઈસ દ્વારા અત્યારે વિદેશમાં જવા માટે તમામ પ્રકારની જે સવલતો હોય કે પછી તમામ પ્રકારની કોઈ પણ મૂંઝવણો હોય તેને દૂર કરવામાં આવે છે. સૌથી પહેલાં આપનું નામ અને ઇન્ટ્રોડક્શન.
મારું નામ કુનાલ છે, કુનાલ કારેલિયા. હું ડિરેક્ટર છું ગ્લોબલ એજ્યુકેશન એન્ડ ઇમિગ્રેશન કન્સલ્ટન્ટનું. લાસ્ટ 5 યર્સથી મારી આ ફર્મ આણંદમાં છે. અમે અત્યારે જે એક એક્સપો કરવા જઈ રહ્યા છે, ગ્લોબલ એક્સપો એજ્યુકેશનનો, જે 26, 27 એપ્રિલના થઈ રહ્યો છે, જેનો timing 10 to 8:30 PM છે, 2 ડેઝ રહેશે, જેમાં 51+ યુનિવર્સિટીઝના representative from UK, France, Germany, Spain, Switzerland, Dubai, સિંગાપુરથી આવી રહ્યા છે. અત્યારે જે સ્ટુડન્ટ્સ છે જેને બહાર જવું છે, જેમ તમે કીધું 10th 12th પછી, 10th પછી અત્યારે સૌથી વધારે બધાને બહાર જવું છે, પણ 10thવાળા માટે બી ઓપ્શન્સ છે. એ લોકોના માટે બી જે ઓપ્શન્સ છે, જેમ કે વિધાઉટ આઈએલટીએસ જવું છે, કોકને યુરોપ જવું છે તો માલ્ટા જવાય છે. પર્સન્ટેજ ઓછા છે તો એના બી ઓપ્શન્સ છે. પાથવે થ્રુ કે યુએસ જવું હોય તો પાથવે પ્રોગ્રામ છે, સિંગાપુરમાં સ્ટડી કરો. એવી અનેક ડિટેલ્સ, વધારે ડિટેલ્સ માટે એકવાર તમે એક્સપોમાં આવો, જેમાં યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ, કોલેજના રિપ્રેઝેન્ટેટિવ વધારે ડિટેલ્સ આપશે, સ્કોલરશિપ મળશે કે નહીં, પાથવેમાં ક્યાં ક્યાં જવાય, with IELTS, without IELTS option.
જે લોકોના માર્ક સારા છે 10મા ધોરણ, 12મા ધોરણ, તેમના માટે વિદેશમાં ઘણી બધી ઓપ્શન છે. પણ જે લોકોના માર્ક્સ ઓછા છે અને તેમને વિદેશ જવા માટે, અભ્યાસ કરવા માટેનું સપનું છે, એ લોકો માટે શું કરવું જોઈએ કે એ લોકો ક્યાં મળે અને આ અહીંયા ગ્લોબલાઇઝમાં આવે છે તેમને કયા પ્રકારની સવલતો મળે?
સર્વિસીસની વાત કરીએ તો આપણે દરેક સ્ટુડન્ટ્સને, દરેક પેરેન્ટ્સને હું એ કહીશ, એકવાર તમે વિઝિટ કરો એક્સપોની. સર્વિસની વાત કરીએ તો સર્વિસમાં અમે એડમિશનથી લઈને ટિલ વિઝા એન્ડ સપોર્ટ સુધી, સ્કોલરશિપ, એજ્યુકેશન લોન, પ્લસ ત્યાં જઈને તમારા સેટબેક ઓપ્શન્સ, એકોમોડેશન્સ, આ બધી જ હેલ્પ આપણે કરીએ છીએ. પ્લસ તમે જે વાત કરી 10th પછીના સ્ટુડન્ટ કે જેના પર્સન્ટેજ ઓછા છે, 12thવાળાના પર્સન્ટેજ ઓછા છે, તો એ સ્ટુડન્ટ્સને બી એક સારો એવો પાથવે થ્રુ આગળ જઈ શકે છે, જેમાં વધારે ડિટેલ્સ કોલેજને યુનિવર્સિટીવાળા સમજાઈ શકે.
કૃણાલભાઈ, મારે વિદેશમાં વેપાર કરવો છે કે બિઝનેસ કરવો છે કે ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, ગ્લોબલાઇઝ એને કેવી રીતે જુએ છે અને મારા પૈસા સેફ જગ્યાએ ઇન્વેસ્ટ થાય અને એનાથી મને ઘણું બધું બેનિફિટ થાય, શું એવું ગ્લોબલાઇઝમાં મળશે મને?
ગ્લોબલ આઈ એમાં એવી રીતે હેલ્પ કરશે કે બધાની એક માઇન્ડસેટ એવી થઈ ગઈ છે કે મોટું એમાઉન્ટ જોઈએ ઇન્વેસ્ટમેન્ટ માટે, અને સૌથી પહેલાં પૈસા ખોવાનો ડર હોય બધાને કે મારા પૈસા ક્યાંક ખોટી જગ્યાએ ઇન્વેસ્ટ નથી થતા. અમે એ જ કંપની અહીંયા આવી રહી છે જેના ઇમિગ્રેશન એક્સપર્ટ્સ આવી રહ્યા છે. અમે કંપની જોડે ડાયરેક્ટ એમને પહેલાં વાત કરાવીએ છીએ કે તમે વાત કરો કંપની જોડે, શેમાં તમારું ફંડ જશે. એ જ લોકો કંપનીમાં ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ કરે છે, એના બેઝ પર એમના વિઝા મળે છે અને ત્યાં જઈને એમનું કામ સ્ટાર્ટ કરે છે.
ચોક્કસથી પહેલાં પણ મેં કહેતા આવ્યો છું ને અત્યારે પણ હું કહું છું કે અમે કોઈનું સર્ટિફિકેટ નથી આપતા, પણ ચોક્કસ પણ એવું કહી શકીએ છીએ કે જો તમે ગ્લોબલ આઈમાં આવો છો તો તમને જે બહાર જવા માટેની, વ્યવસાય માટેની જે મૂંઝવણો છે ક્યાંક ને ક્યાંક અહીંયા અંશે અહીંયા દૂર થવાની છે. અને જો આપ આપણા બાળકોના 10મા બાદ જો ચિંતિત છો અને અભ્યાસ કરવા માટે વિદેશ મોકલવા માટે આતુર છો તો ચોક્કસથી 26 અને 27 તારીખે અહીંયા એક્સપો થવાનો છે. એક્સપોની એક વખત મુલાકાત લો અને સૌથી વધારે માર્ગદર્શન અને સંતોષકારક માર્ગદર્શન અહીંયાથી મળી જવાનું છે. તો વધુ અપડેટ માટે મારી સાથે જોડાયેલા રહો. કેમેરામેન દિનેશ પટેલ સાથે ઇમરાન વોહરા, News Nation Anand, સત્યની સાથે.